તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દેરાળા. જય કારિયા ઠાકર મંડળ સેવા ગ્રુપ દેરાડાથી આ ત્રીજા સમૂહ લગ્ન કહેવાય વાંકાનેર. અને સમૂહ લગ્નમાં જે જે ગામ સમૂહ લગ્ન હોય કે માતાજીના માંડવા હોય અથવા સારું આયોજન મેળાવડા થતા હોય ને, ત્યાં જય કારિયા ઠાકર મંડળ ગામ દેરાળા એ સેવાનું કામ ઉપસ્થિત બધા એ જ હોય છે. અને તમામ સેવા કરવા નાના મોટા, અમારે એવું નહીં કે બાદશાહ નહીં, પણ વડીલો, જે મોટી ઉંમરના વડીલો છે ને, તમામ ભગવાનનું નામ ઉપર, ઠાકરના નામ ઉપર સેવા કરી રહ્યા છે. અને આયોજન માનધાતાના મંદિર વાંકાનેર, આપણે કહીએ કે જે પાણીનો પ્લાન જે જાપ રહ્યો, મોટો ટાંકો, ત્યાં એટલે કે જાલી ચોકડી પાસે અને સરસ મજાનું મંદિર બનાવ્યું છે. અને માંધાતા અને વેલનાથ બેયને જે લગીમાં એવું નહીં હોય કે આની મંદિરમાં બેયને પ્રાણ પ્રતિષ્ઠા હારે થયેલા, પણ આ પહેલી વખત અહીંયા વાંકાનેર આ થયેલ છે. અને સારા મજાના આયોજનમાં પછી કુંવરજીભાઈ બાવરિયા, પછી એક બેનશ્રી, બધાય તમામ મોટા વડીલો અને નેતાઓ બધાય અહીંયા સમૂહ લગ્નમાં પધારેલા હતા. અને જે મહેનત કરવામાં પીરસવાનું હોય કે અથવા હારવાનું હોય, જે જમાડવામાં તમામ અમારા જય કારિયા ઠાકર મંડળ ગામ દેરાડાના યુવાન અને નાના મોટા બધાય તમામ હતા. એમાં તારીખ 16/1/2024 તે દિવસે સમૂહ લગ્ન 16 દીકરીના સમૂહ લગ્ન રાખવામાં આવ્યા હતા. એટલે જો કે આ ત્રીજા સમૂહ લગ્ન છે અને ત્રીજા સમૂહ લગ્નમાં આયોજન બહુ સરસ મજાનું. અહીંયા જો ઈંડું ચડાવે છે, મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા હતું. અને આ બધા પીરસવાવાળા અમારા ગામના લોકો બધાય છે. અને મંદિરની ધજા એનો પણ ચડાવો હતો. અને જે પહેલો પાટલાનો ચડાવો હતો પહેલાં હવનમાં બેહવા માટે, એ દેરાડા ગામના હતા. અને પહેલો પાટલો એમનો હતો સવજીભાઈ ભોપાભાઈ ધરજીયાનો. આ બધા દેરાડાના લોકો જ છે. આ બધાય તમામ પીરસવાવાળા જે જ્યાં ટેટ ગોઠવવાના થાય ત્યાં હારવાવાળા જો સામે બકડિયા ઉપાડીને આવે.
તમામ બધા દેરાડાના લોકો છે અને આખું ગામ સેવાથી ભગવાનના નામથી સેવા કરવાવાળા જ છે અને આખું ગામ સેવા કરી રહ્યું છે. જો બધાએ ઉપાડી અને જે જ્યાં જ્યાં રંધાતું હોય અહીંયાથી લઈ આવે અને તમામને પીરસવાનું કામ કરવાનું એ આ દેરાડા ગામના લોકો કરી રહ્યા છે. હમણાં થોડી વારમાં જે રાંધે એ રસોઈ બધાએ જે બનાવે છે તે બહારના છે, પછી જે અહીંયાથી લાવવામાં બધાએ દેરાડા ગામના લોકો છે. સારા માંડવા લખેલા છે અને બધી તમામ જુઓ આ રસોઈ બને છે ત્યાં છે. જમવામાં સરસ છે, બહુ સારું છે અને બધા લોકો પધારેલા છે. દિવસના 11, 11, 11:30 વાગ્યે જમણવાર ચાલુ થઈ ગયેલો અને 12, 1, 1:30 વાગ્યો ને ત્યાં જમણવાર બધું કમ્પ્લીટ પૂરો થઈ ગયો હતો અને માણા જમી લીધું હતું બધાએ. જય ઠાકર, જય રામાપીર, જય મેલડીમાં. આવા આયોજન સરસ મજાના થાય અને સૌ બધાય નાના મોટા વડીલો ગામડેથી આયોજનમાં જોડાણ થાય એવી આપણે ઠાકર પાસે અપેક્ષા માગી અને મોટો આધાર બસ આવા મોટા વડીલો હોય એમનો. બહુ સરસ, બહુ સારું. જય રામાપીર, જય લખધણી, જય વેલનાથ, જય માંધાતા. આ દેરાડા ગામના જ છે ભાઈ, બે પેલા પાટલાવાળા બે માણ જોડેલા. બીજા જુઓ કે ઈંડાનો સડાવો હતો અને ધજાનો, એમાં બે સડાવા તો દેરાડાના જ હતા. એક કુકાભાઈ સનાભાઈ ડાભી તેમનો સડાવો હતો અને એક આમનો, બે બે તો અમારા ગામના જ મંદિરમાં લાભ લેવા માટે.